નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે અમારી પાસે ખેતીની જમીન છે તે ઓછી છે અને અમે ચાર ભાઈ છીએ, તો જો ચાર ભાઈ વચ્ચે અમે વહેંચણી કરવા જઈએ તો ટુકડા ધારાનો ભંગ થાય તેમ છે, તો હવે અમારે તે જમીનને કાયદેસર કેવી રીતે કરવી? તો દર્શક મિત્રો, આ જે તમારો પ્રશ્ન છે તેની અંદર સૌથી પહેલી વાત એ છે કે જો તમારી પાસે જમીન ઓછી હોય અને તમે ચાર ભાઈઓ હોવ અને તમારે જો ખેતી જ કરવી હોય તો તમે કરાર મુજબ એ જે જમીન છે તેની અંદર તમે વારા ફરતી ખેતી કરી શકો છો. પરંતુ જો તમારે કાયદેસરના તેની અંદર ભાગ પાડવા હોય તો સૌથી પહેલાં તો તમારે ચારોની સહમતિથી થઈ શકે છે, પરંતુ તેની અંદર ટુકડા ધારાનો ભંગ થાય તેવું હોય તો પછી તમે કાયદેસર રીતે તેને ન કરી શકો, કારણ કે જમીન ઓછી હોય તો તમે તેનો જે વહેંચણી છે તેની વહેંચણી ના કરી શકો. પરંતુ દર્શક મિત્રો, જો તમારી ખેતીની જમીનને તમે તેને બિન ખેતીમાં તબદીલ કરો છો, એટલે કે એને કરાવો છો નોન એગ્રીકલ્ચરમાં, ત્યારે દર્શક મિત્રો તમારી જમીન છે એ તમારા ચારેય ભાઈઓ વચ્ચે વિભાજિત થઈ શકે છે કાયદેસર રીતે, કારણ કે જે ખેતીની જમીન છે તેની અંદર ટુકડા ધારાનો જે ભંગ થતો હોય છે ત્યારે તમારી જમીન છે એને તમે વહેંચણી નથી કરી શકતા. પરંતુ જ્યારે એને માટેની પ્રોસેસ કરાવો છો અને ત્યારબાદ તમે તેનું જે તમારા ગમે એટલા ભાઈ હોય તેમની વચ્ચે જો વહેંચણી થતી હોય તો તેની માટે કોઈપણ પ્રકારનો જે ટુકડા ધારાનો ભંગ છે તે નડતો નથી. એટલે જો તમારે કાયદેસર રીતે તમારા ચાર ભાઈઓ વચ્ચે એ જે તમારી જમીન ઓછી છે તે જમીનનો તમારે ભાગ પાડવો હોય તો દર્શક મિત્રો તમે એને કરાવીને અને પછી તેની અંદર તમે તમારો જે તે હિસ્સો છે તે પ્રાપ્ત કરી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.